નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે કંદોઈની દુકાનેથી આપણે લઈએ કે રસોઈયા બનાવે એવા વાટીદાળના ખમણ બનાવીશું. વધુ પોચા અને ટેસ્ટી ખમણની રેસીપી સ્ટેપ બાય સ્ટેપ બતાવેલી છે, વિડીયોને એન્ડ સુધી જોજો. ખમણ સાથે ખાવાની મજા પડે એવી ચટણી પણ આપણે રેડી કરીશું. તો સૌપ્રથમ દોઢ કપ જેટલી ચણાની દાળ લીધેલી છે. દોઢ કપ ચણાની દાળ, બે ટેબલ સ્પૂન અડદની દાળ અને બે ટેબલ સ્પૂન ચોખાને આપણે પાંચથી છ કલાક પલાળવા માટે મૂકી દેવાના છે. તો દાળનો દાણો આ રીતે આપણે પ્રેસ કરી અને તૂટી જવો જોઈએ. વધારાનું પાણી હટાવી લેવાનું. દાળ ચોખાને આપણે મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. તો પ્રથમ પાણી કે દહીં કશું જ નહીં ઉમેરવાનું, એમને એમ ગ્રાઇન્ડ કરવાનું. ગ્રાઇન્ડ થવાનું સ્ટોપ થાય એટલે આપણે અહીં ખાટું દહીં ઉમેરીશું. તો પાણીની જગ્યાએ અહીં દહીંનો ઉપયોગ કરવાનો છે. આથો જે છે એ ખૂબ જ ઝડપથી આવે છે અને ખમણ જે છે એ ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. તો વધારે ઢીલું ખીરું રેડી નથી કરવાનું, આ રીતનું ખીરું રેડી કરવાનું છે. ખમણને વધુ પોચા બનાવવા માટે આપણે અહીં એક ચતુર્થાંશ કપ જેટલા જાડા પૌવાને સરસ વોશ કરી લેવાના. ત્યારબાદ મિક્સરના ગ્રાઇન્ડરમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીં હું ખીરું ઉમેરી રહી છું. જો ખીરું વધારે ઘાટું હોય તો તમે દહીં ઉમેરીને પણ ગ્રાઇન્ડ કરી શકો છો. ખમણનું ખીરું વધારે લૂઝ ન પડી જાય માટે હું અહીં ખીરાનો જ ઉપયોગ કરી રહી છું. ગ્રાઇન્ડ કરતા સમય એકથી બે મિનિટ સરસ એક જ દિશામાં જે છે આપણે ફેટી લેવાનું. તો આ પ્રોસેસથી આથો આવવાની ક્રિયા જે છે એ ફાસ્ટ થઈ જાય છે અને ખમણ જે છે વધારે પોચા અને જાળીદાર બને છે. તમને આજની આ રેસીપી કેવી લાગી રહી છે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. સાઈડ આપણે ક્લીન કરી લઈશું અને કવર કરીને પાંચથી છ કલાક આથો આવવા માટે મૂકી દેવાનું છે. તો વાતાવરણ ઉપર ડિપેન્ડ કરે છે, બહુ ઉનાળાનો સમય હોય તો ચારથી પાંચ કલાકમાં પણ ઘણીવાર આથો આવી જતો હોય છે. તો છથી સાત કલાક પછી સરસ આથો આવી ગયો છે. તમે જોશો કે નીચેનો ખીરાનો કલર જે છે એ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. તો ખીરું અત્યારે ખૂબ જ ઘાટું છે, તો જરૂરિયાત પ્રમાણે આપણે પાણી ઉમેરતા જશું અને ખીરાને જે છે એ ચમચાની મદદથી ફેંટતા જશું. એકદમ સ્મૂથ પણ ઘાટું ખીરું રાખવાનું છે. રેગ્યુલર ઢોકળા જેટલું પાતળું ખીરું નથી રાખવાનું. તો મિલાવતા મિલાવતા એકદમ સ્મૂથ ખીરું જે છે આપણે રેડી કરી લેવાનું છે. તો ખમણ માટેનું ખીરું જે છે એ રેડી થઈ ગયું છે. હવે ખમણને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીં બે લીલા મરચાં અને મોટો આદુનો કટકો લીધેલો છે, જેને મિક્સરના વાસણમાં આપણે વાટી લઈશું. ખીરામાં એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલી હિંગ અને ચાર મોટી ચમચી ભરીને સિંગ તેલ ઉમેરવાનું. સિંગ તેલ અવેલેબલ ન હોય તો તમે તમારા ઘરમાં વપરાતું બીજું કોઈ પણ તેલ ઉમેરી શકો છો. ફરસાણ સિંગ તેલમાં વધારે સ્વાદિષ્ટ બને છે, માટે સિંગ તેલનો જ આગ્રહ રાખવાનો. બધું સરસ મિક્સ કરી લઈશું. તો પૌવા અને સિંગ તેલ ઉમેરવાથી ખમણ જે છે એ ખાવામાં એકદમ પોચા લાગે છે.
આદુ મરચાંની જે પેસ્ટ આપણે વાટી હતી એ પેસ્ટ પણ આમાં ઉમેરી દેવાની છે. બધું જ સરસ મિક્સ કરી લઈશું. તો ખમણ માટેનું ખીરું જે છે એ રેડી થઈ ગયું છે. જે વાસણમાં આપણને ખમણ સ્ટીમ કરવા છે તે વાસણને તેલની મદદથી ગ્રીસ કરી લેવાનું, જેથી કરીને ઢોકળા કે ખમણ જે છે એ ફટાફટ સરસ અનમોલ્ડ થઈ જાય. જો તમારી પાસે આવું વાસણ ન હોય તો તમે થાળીમાં પણ ખમણને જે છે એ સ્ટીમ કરી શકો છો. હવે ખમણ માટે આપણે અહીં એક ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા અને એક ટીસ્પૂન ઈનો લેવાનો છે. જો તમારી પાસે ઈનો ન હોય તો તમે ફક્ત ખાવાના સોડાનો જ ઉપયોગ કરી શકો છો, પણ ઈનો અને સોડા બંને ઉમેરવાથી વધારે સારો રિઝલ્ટ મળશે. તો બંને આપણે ખીરામાં ઉમેરી દઈશું અને એકાદ ચમચી જેટલું પાણી ઉમેરી અને સોડા ઈનોને એક્ટિવ કરી લેવાના છે. તો સોડા ઉમેરતા પહેલાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ઢોકળિયું જે છે એ સરસ ગરમ થઈ જવું જોઈએ, ત્યારબાદ જ સોડા ઉમેરવાની અને ખીરાને ટીનમાં કે ડબ્બામાં થાળીમાં ટ્રાન્સફર કરીને તરત જ ગરમ સ્ટીમરમાં મૂકી દેવાની. કોઈ પણ ટાઈપના ઢોકળા બનાવો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, હંમેશા ગરમ એકદમ વરાળ નીકળતી હોય એવા સ્ટીમરમાં જ ઢોકળાની થાળી કે ડબ્બું મૂકવાનું. તો હળવું એવું આપણે થપથપાવી લઈશું અને ગરમ સ્ટીમરમાં વીસ મિનિટ માટે સ્ટીમ કરી દેવાના છે. આ માપથી બનાવતા હો તો વીસ મિનિટ લાગશે જ. હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાના. વીસ મિનિટ પહેલાં ઢાંકણ ખોલવાનું નહીં, વીસ મિનિટ પહેલાં સ્ટીમ નહીં થાય. વીસ મિનિટ પછી તમે જોશો તો ખમણ જે છે ઢોકળા આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. ટૂથપીક કે ચપ્પુની મદદથી ચેક કરી લઈશું. હળવા ઠંડા કરી લેવાના, ત્યારબાદ આપણે વઘારીશું. ત્યાં સુધી આપણે ચટણી રેડી કરી લઈએ, જેના માટે મિક્સરના વાસણમાં ચાર તીખા લીલા મરચાં અને એક આદુનો કટકો લીધેલો છે. એક કપ જેટલા લીલા ધાણા સુધારેલા લેવાના છે કૂણી ડાળી સાથે, અને બાઇન્ડિંગ માટે આપણે અહીં ખમણનો ઉપયોગ કરીશું. તો બે ખમણ લીધેલા છે અહીં. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. બે ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું. એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું અને હળવું એવું પાણી ઉમેરીને સરસ ગ્રાઇન્ડ કરી લેવાની. તો આ ચટણી જે છે એ ખમણ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર ચોક્કસથી બનાવી જોજો. તો આપણે જે ખમણ સ્ટીમ કર્યા હતા એ પણ ઠંડા થઈ ગયા છે. ડબ્બામાંથી અનમોલ્ડ કરી લઈશું અને પ્રોપર ઠંડા થવા દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ જાળીદાર આપણા ખમણ જે છે એ રેડી થયા છે. એકદમ પરફેક્ટ માપ સાથે બનાવેલા છે. જો તમે મેઝરમેન્ટને પ્રોપર ફોલો કરશો તો તમારા પણ વાટીદાળના ખમણ જે છે આટલા જ ટેસ્ટી બનીને તૈયાર થશે.
કોઈ કહી જ નહીં શકે કે આટલા પરફેક્ટ ખમણ જે છે તમે ઘરે બનાવેલા છે. હવે આપણે ખમણને વઘારી લઈશું. તો આટલા લાંબા રાખવા હોય તો તમે આટલા લાંબા પણ રાખી શકો છો. વચ્ચેથી કટ લગાવી દેવા હોય તો વચ્ચેથી તમે કટ પણ લગાવી શકો છો. હું અહીં હળવા એવા વચ્ચેથી એક એક કટ લગાવી રહી છું. તો બધા જ ખમણ જે છે અહીં કટ કરીને રેડી રાખેલા છે. હવે કડાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. અગેન અહીં સિંગ તેલનો જ ઉપયોગ કરેલો છે. તેલ ગરમ થાય એટલે એક મોટી ચમચી ભરીને રાઈ, આગળ પડતી રાઈ જે છે વધારે સ્વાદિષ્ટ લાગશે. એક ટેબલ સ્પૂન જેટલી હિંગ, મીઠા લીમડાના પાન, લીલા મરચાં બધું સરસ ચટકે એટલે એક કપ પાણી ઉમેરવાનું છે. તો નાયલોન ખમણ જેટલું પાણી નહીં પણ થોડુંક પાણી ઉમેરવું જરૂરી છે. તો વાટીદાળના ખમણમાં જનરલી ગળપણ હોતું નથી, પણ જો તમને ગમે તો એકાદ ચમચી જેટલી ખાંડ તમે ઉમેરી શકો છો. પાણી સરસ ઉકળે એટલે આપણે આ વઘારને ઢોકળા ઉપર ટ્રાન્સફર કરી દઈશું. તો બધે જ તરફ સરસ વઘાર જે છે સ્પ્રેડ થાય એ રીતે ફેલાવી લેવાનું. ગરમ જ વઘારને આ રીતે આપણે ઢોકળા ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે. ઉપરથી લીલા ધાણા વડે આપણે ગાર્નિશ કરીશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.